Surat માં સણિયા હેમાદમાં મિલકત ધારકો દ્વારા વિરોધ. બાંધકામ દૂર કરવા આવેલી મનપાની ટીમ સામે વિરોધ નોંધાવ્યો. કતાર કતારગામ અંજલિ ઇન્ડસ્ટ્રીની જેમ તેમ જેમ તેમને પણ ઇન્ડસ્ટ્રીમાં બાંધકામ કરવાની છૂટ આપે તેવી માંગ કરાઈ. મનપાના અધિકારીઓએ હેરાન કરતા હોવાના આક્ષેપો પણ કરાયા. લોકોએ વિવિધ પોસ્ટરો સાથે વિરોધ નોંધાવ્યો.
Surat શહેરના સણિયા હેમાદ ખાતે જે પ્રમાણે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને આ પ્રમાણે બેનર રાખીને સણિયા હેમાદની મિલકત ધારકો SMC ના અધિકારીઓ દરરોજ હેરાનગતિ કરી અને બાંધકામ કરવાના જે અટકાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તેને લઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આપણે લોકો સાથે વાત કરીશું. શું કહેશો તમે, શા કારણે આ રીતે રસ્તા ઉપર આવવું પડે છે?
સણિયા ગામ અહેમદમાં કોટન ઇન્ડસ્ટ્રી બની રહી છે, એના સાઈ ગંગા નામની સોસાયટીમાંથી પાંચ દસ લોકો વિરોધ કરે છે અને અમારા કામકાજ અટકાવે છે અને અમારા ધંધા રોજગાર બંધ કરાવે છે. એના માટે રોડ ઉપર આવવું પડે છે. આ બધા અહીંયા એક હજાર પ્લોટ હોલ્ડરો છે, એ લોન લઈને મકાન બનાવે છે, એમ્બ્રોઇડરી મશીન ઉપર લોન લઈને આ રોજી રોજી મેળવે છે. તો એને બંધ કરાવવા માટે એ લોકો પાંચ દસ લોકો આખા એરિયાને બાનમાં લે છે. અને Surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીને અમારી વિનંતી છે કે આખા Surat માં આવી કોટેજ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે તો ત્યાં કોઈ વાંધો નથી, તો સણિયા અહેમદને કેમ ટાર્ગેટ કરવામાં આવે છે? તો અમારી સાથે ન્યાય કરવામાં આવે એવું અમે કમિશનર શ્રીને અને આજકી આગેવાનો, રાજકીય આગેવાનોને પણ અમે મારી વિનંતી છે કે અમારો મુદ્દાને ધ્યાનમાં લઈ અને સોલ્યુશન આપે.
બિલકુલ, તમે શું કહેશો, આમાં રાજકીય કે કોઈ નેતાઓ સાથે અથવા તો અધિકારીઓ સાથે રજૂઆત થઈ છે?
ભાઈ, રાજકીય અને નેતાઓ સાથેની રજૂઆતની તો બહુ ખબર નથી મને, પણ મારો પ્રશ્ન એ છે કે જે સાંઈગંગા સોસાયટીના સાત આઠ વ્યક્તિઓ જે કોટન ઇન્ડસ્ટ્રીમાં એમ્બ્રોઇડરી અથવા એ ટાઈપની મશીનરીનો વિરોધ કરે છે, આ સાત આઠ લોકો જ, સાત આઠ જણા એ ટાઈપના જે સાંઈગંગાવાળા છે એ લોકો જ તે એમ્બ્રોઇડરી મશીન અથવા તો એનાથી હેવી મશીનરી કોટન ઇન્ડસ્ટ્રીમાં ચલાવે છે. તો એવું તો કેવો ન્યાય કે જે જગ્યાએ અમે ચલાવીએ છીએ ત્યાં અમારો એ લોકો વિરોધ કરે છે અને એ લોકો સેમ કોટન ઇન્ડસ્ટ્રીમાં જ ચલાવે છે. અને રાજકીય રાજકીય આગેવાનો અથવા તો SMC છે, તો એ SMC નો અમારે એવો વિનંતી છે કે જે વરાછા એ ઝોનમાં અથવા તો આખા Surat માં જે કાંઈ કોટેજ ઇન્ડસ્ટ્રીના ધારાધોરણ મુજબ કોટેજ ઇન્ડસ્ટ્રી બની છે એ જ બેઝ લઈને, એ જ રેફરન્સ લઈને અમે અહીંયા કોટેજ ઇન્ડસ્ટ્રી બનાવીએ છીએ, તો અમને જ અટકાવે છે. આખા Surat માં એ લોકો કાર્યવાહી કરતા નથી. તો આજે હું મીડિયા સમક્ષ જાહેરમાં કહેવા માંગુ છું, અમે લેખિતમાં આપીએ કે આખા Surat માં કાર્યવાહી કરે, અમે હાથે કાર્યવાહી કરી નાખશું, પણ કાર્યવાહી કરે તો આખા Surat માં કરે, ખાલી સણિયા હેમાદ જ કેમ અને આ પાંચ લોકોના કહેવાથી જ કેમ? અમારો આ પ્રશ્ન છે આજે.
બિલકુલ, તમે શું કહેશો, કઈ રીતની તકલીફ પડી રહી છે?
તકલીફ સાહેબ, અમે બધાએ લોનું લઈને અમારી આજીવનની મૂડી અહીંયા લગાવેલી છે અને એટલા જેટલો એરિયો છે બધો કોટેજ ઇન્ડસ્ટ્રીયલ જ છે.
તો એક સોસાયટી ખાલી વિરોધ કરી, એ ગામડામાં આવેલી છે, એ સોસાયટી એ છણિયા ગામની છે, અહીંની નથી, અને એનાથી અમે બધા હજાર હજાર પાંચસો પાંચસો મીટર દૂર છીએ, તો પણ અમારો વિરોધ કરીને એ આ ઇન્ડસ્ટ્રીયલને અટકાવવા માગે છે. તો એના માટે કાર્યવાહી કરવામાં આવે અને અમને સપોર્ટ કરવામાં આવે.
બિલકુલ, તો જોઈ શકાય છે તે મુજબ લોકો અત્યારે રસ્તા પર આવ્યા છે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીઝમાં ઘણા ગાંઠા લોકોની જે રજૂઆતને લઈને લોકોને અહીં ના પડી રહી છે હાલાકી, ત્યારે રસ્તા ઉપર આવીને તેઓ માંગ કરી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh ચોવીસ, Surat.